સામેની બાજુ જુઓ મિત્રો, વિમાન જાય છે, હમણાં જ ઉડાડ્યું છે. આ જુઓ, થોડું થોડું જાય છે પણ હાળું ઘણું જોરમાં ઉડી ગયું. ફાઇનલી મિત્રો, આપણે ફરી લીધેલું છે. હવે આપણે આગળ જશું અને પાછું કંઈક અનોખું જોવા પડશે એવું લાગે છે. કે એવું લાગી રહેલું છે કે રિવરફ્રન્ટનો રસ્તો અને ત્યાં ઘણા બધા લોકો ફરવા માટે જાય છે અને એન્જોય કરે છે મિત્રો. મિત્રો, અટલ બ્રિજના લીધેલા છે આપણી જોડે 50 રૂપિયા, તો આપણે જવાના છે અહીંયા સામેની બાજુ. હા ભાઈ, નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. આજે આપણે પહોંચી ગયેલા છે અમદાવાદ અને અમદાવાદની અંદર મિત્રો જોવાના છે આપણે rivar found. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો આપણે જશું rivar found મિત્રો. તો ચાલો આપણે આગળ વધીશું, ધીમે ધીમે આગળ વધીશું મિત્રો. મિત્રો, અહીંયાના લોકેશનની વાત કરીએ તો આશરે જે એસટી ગીતા મંદિર જે અમદાવાદની અંદર આવેલું છે ત્યાંથી તમે અહીંયા સામેની બાજુ સરદાર બ્રિજ જોવા મળી જાય છે. ત્યાંથી પણ તમે બાઇક દ્વારા અથવા કોઈ પણ રિક્ષા દ્વારા આવી શકો છો. અને સામેની બાજુ છે rivar found, તો આપણે ત્યાં સુધી જવાના છે મિત્રો. તો વિડીયોમાં અંત સુધી જોજો મિત્રો. મિત્રો, અહીંયા થઈને આપણે આગળ આગળ જશું અને એ પાછળ rivar found છે, તો એની પણ અલગથી ટિકિટ લેવા પડે છે. તો આપણે પહેલાં ટિકિટ લઈ લેશું અને પછી આપણે અંદર તરફ પણ જશું એવું લાગી રહેલું છે મિત્રો. જોશું, પહેલી વાર આવેલા છે એટલે મેં પહેલાં તમને નદીનો વ્યૂ આખો બતાવી દઉં કઈ રીતનું છે. આ જુઓ મિત્રો, પાછળ આ આખી પૂરેપૂરી સાબરમતી રિવરફ્રન્ટ છે મિત્રો, જોઈ શકો છો. આ જુઓ મિત્રો, સામેની બાજુ એક એવું લાગી રહેલું છે કે રિવરફ્રન્ટનો રસ્તો અને ત્યાં ઘણા બધા લોકો ફરવા માટે જાય છે અને એન્જોય કરે છે મિત્રો. અને અહીંયા સાબરમતી રિવરફ્રન્ટનું પાણી એટલે કે સાબરમતી નદી જી રહેલી છે મિત્રો. આ ભાળો ખતરનાક લાગે છે મિત્રો. અહીંયા તમને નાસ્તાની ચાની દરેક વેરાયટીની ફૂટપાથની મળી જશે મિત્રો. મિત્રો, અહીંયા લખેલું છે કે અહીંયા ટિકિટ બારી, તો અહીં કંઈક બતાડે છે. આપણે જશું કઈ રીતે ટિકિટ બારી ફરવા માટે લેશું કંઈક. મિત્રો, સામેની બાજુ કંઈક ટિકિટ મળે છે, આપણે લઈ લેશું, પછી અંદર તરફ જશું. પણ કઈ બાજુ ટિકિટ કાઉન્ટર?
આ ભાળો મિત્રો, ટિકિટ કાઉન્ટર એવું કે છે, કંઈક લઈ લેશું. ઓ, હોમેની બાજુ છે, લઈ લઈએ. બસ મિત્રો, પહોંચી ગયેલા છે અહીંયા એક ટિકિટ કાઉન્ટર. ભાઈ, જો મિત્રો, અહીંયા તમે ટિકિટ પણ લઈ શકો છો. આ સામેની બાજુ ટિકિટ બારી છે, તો આપણે બી લઈ લેશું. મિત્રો, અટલ બ્રિજના લીધેલા છે આપણી જોડે 50 રૂપિયા. તો આપણે જવાના છે અહીંયા સામેની બાજુ ફરવા માટે. બ્રિજ ઉપર જશું ને મજા કરશું મિત્રો. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો મિત્રો, મજા આવશે આગળ આગળ પણ. આ તો બહુ મોટો બ્રિજ છે ભાઈ, Atal Briz. તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર દેખાય છે મિત્રો. અહીં ઘણા લોકો ફરવા માટે આવેલા છે મિત્રો, તમે જોઈ શકો છો. આ જુઓ, હવે આપણે એન્ટ્રી કંઈક આ બાજુ જ બતાવે છે. આ ભાળો મિત્રો, અહીં એન્ટ્રી થાય છે, તો આપણે ફરશું. હા ભાઈ,
तंगे लगे रोज आता।
रौनक को फोन लगाओ। લ્યો રૌનક।
ચાલો મિત્રો, ટિકિટ બિકિટ બતાવી દીધેલી છે અને હવે આપણે પાછા આગળ જશું. અને અહીં કંઈક મ્યુઝિક વાગે છે. હા, બહુ મોટું લાગે છે મિત્રો, ફરવા માટેનું શહેર આપણું અમદાવાદ. હા જુઓ, પૂરેપૂરી સાબરમતી નદી જાય છે, એની ઉપર જ Atal Briz, એટલે કે આ જોઈ શકો છો મિત્રો તમે, ખૂબ જ સુંદર દેખાય છે વ્યૂ પણ. તો અહીંયા ફોટોશૂટ અને વીડિયો માટે પણ તમે અહીંયા આવી શકો છો અને આવી કંઈક મજા માણી શકો છો મિત્રો. બાકી મિત્રો, તમને મેં બતાવી દઉં કે આ જે બોટ છે એની પણ કંઈક અલગ ટિકિટ લેવાની આવે છે, એ જુઓ. અને સામેની બાજુ કંઈક ગીતા મંદિર એ બાજુ બ્રિજ છે, કંઈક જોવા મળી જાય છે મિત્રો. મેં તમને ઝૂમ કરીને બતાવી દઉં. હા જુઓ મિત્રો, ત્યાંથી આપણે અહીંયા થોડેક દૂર જ આવવાનું છે મિત્રો. હા જુઓ, ફરવા માટેની ખૂબ જ સુંદર જગ્યા મિત્રો, એટલે કે Atal Briz અમદાવાદ. આ જુઓ, ઓહો, સામેની બાજુ પણ કંઈક છે મિત્રો. આ ભાળો, આ બ્રિજ જેવું છે, ત્યાંથી પણ ઘણી બાઇકો ને વાહનો ને બસો જાય છે.
મિત્રો, અહીંયાથી તમે કંઈ પણ ખાવાની વસ્તુ લઈ શકો છો, આઈસ્ક્રીમ, કોકો કોલા જેવી ચીજ વસ્તુઓ. આ જુઓ મિત્રો, ખૂબ જ સુંદર દેખાય છે. ફરવા માટેનું એક નવું લુક જોવા મળ્યું મિત્રો આજે અમદાવાદ શહેર. અને ફોટોશૂટ અને વીડિયો પણ સામે કરી રહેલા છે. ઓહો હો, જોરદાર રાત કંઈક અલગ જ જોવા મળે છે મિત્રો. સામેની બાજુ પણ હાલું સાબરમતી રિવર પણનું મિત્રો પાણી ઘણું જીરેલું છે. આ જુઓ મિત્રો, અહીંયાથી પણ તમે પીઝા, બર્ગર જેવી અનેક ચીજ વસ્તુ અને ચા પણ લઈ શકો છો અને પી પણ શકો છો મિત્રો. આ જુઓ મિત્રો, ખૂબ જ સુંદર છે. અહીંયા બેસવાની પણ કેવી વેરાયટી જોવા મળે છે મિત્રો. હાલો, આ કેવું છે મિત્રો, કંઈ સમજ ના પડી, પણ જોરદાર લાગે છે. ઓહો, અનોખા શહેર. તો મિત્રો, અહીંયા કંઈક રાત્રે અલગ જ પ્રમાણમાં તમને જોવા મળશે. અટલ બ્રિજનું નાઇટ વ્યૂ પણ કંઈક અલગ જ જોવા મળે છે. આ લાઇટો પણ તમને જોવા અલગ જ મળે છે મિત્રો. તો તમે પણ અહીંયા આવી શકો છો અને કંઈક અલગ પ્રમાણમાં વ્યૂ પણ જોઈ શકો છો અને એન્જોય માટે આ અમદાવાદ સિટી જોરદાર છે મિત્રો. આ જુઓ, આજે પણ આપણે આવી ગયા અને જોયું પણ મજા આવી મિત્રો. હો, બાકી I hope કે વીડિયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો મિત્રો, ફાઇનલી આપણે જોઈ લીધો છે Atal Briz અને કંઈક મજા જ અલગ આવે છે. આ જુઓ, હાળો બોટ તો આ બાજુ આવી ગયેલું છે. હો, હાળવા પડશે, હાળો જોરદાર છે. જોરમાં વાત હે ભાઈ. ઓહો, સ્લો સ્લો લાવે છે. બાકી અહીંની મજા જ કંઈક મિત્રો અલગ છે. તમે પણ આવી શકો છો. હા ભાળો મિત્રો, બોટ આવી રહેલું છે. હડક સ્લો આવે છે મિત્રો. હા, એટલે હાળો ધીમું ધીમું આવે છે. બાકી આ હું Atal Briz તો અહીં મેરે છે. આવા દે ભાઈ.
હોય હોય, આવી ગયો છે. હાળા ઘણા યાત્રિકો ફરી રહેલા છે, મોજ માણે છે મિત્રો. હા જુઓ, હાળ એન્જોય કરે છે એવું લાગે. માણો મજા. આખું મિત્રો રિવરફ્રન્ટનું વ્યૂ તમને કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂર બતાવજો અને આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. આવા અવનવા વિડીયો અને એન્જોય માટેની ચીજો પણ તમને જોવા મળશે. તો અહીંયા અમદાવાદ સિટીની અંદર રિવરફ્રન્ટની સાઈડમાં જ અહીંયા સાબરમતી નદી પણ જાય છે મિત્રો. એનું અનોખું વ્યૂ પણ તમને અહીંયા જોવા મળી જાય છે મિત્રો. તો આ જુઓ, ખૂબ જ મજા આવે છે. અને સામેની બાજુ જુઓ મિત્રો, વિમાન જાય છે, હમણાં જ ઉડાડ્યું છે. આ જુઓ, થોડું થોડું જાય છે પણ હાળું ઘણું જોરમાં ઉડી ગયું. તો મિત્રો અહીંયા એરપોર્ટ પણ પાસમાં જ છે કંઈક. તો તમે આવો લુક ઉઠાવવાનું ભૂલતા નહીં મિત્રો. જુઓ, ખૂબ જ સુંદર છે, મજા માણે છે લોકો મિત્રો. ફાઇનલી મિત્રો આપણે ફરી લીધેલું છે. હવે આપણે આગળ જશું અને પાછું કંઈક અનોખું જોવા પડશે એવું લાગે છે. મજા આવે છે મિત્રો. અહીં તક આ બધો એરિયો જોઈ લીધેલો છે. હવે કંઈક ગાર્ડન બાજુ જોઈ લેશું મિત્રો કેવું છે. મિત્રો સાબરમતી રિવરફ્રન્ટ આપણે જોવા જશું આગળ. તો નીચે રહીને જોશું કેવું લાગે છે. મજા આવે છે મિત્રો, એટલે વિડીયોમાં બન્યા રહેજો. અંદરથી પણ તમને મેં વ્યૂ બતાવી દઉં છું. આ બાજુથી કંઈક જવાય છે મિત્રો. અટલ બ્રિજનો વ્યૂ પણ કંઈક અલગ જ છે મિત્રો. નીચેથી હાળો કંઈક સાપ જેવું લાગી રહેલું છે, એ તમે જુઓ. આ જુઓ, વાંકું ચૂકું લાગે છે. અને પાણી પણ જોશું કેવું છે.
હળવું હોય તો વાતાવરણ પણ મિત્રો શાંત છે, જોવામાં જોરદાર લાગે છે. અટલ બ્રિજનો તમે વ્યૂ પણ જોઈ શકો છો, નીચેથી પણ અલગ જ જોવા મળે છે મિત્રો. નાઇટમાં અહીંયા ઘણા લોકો મિત્રો જોવા માટે અને ફરવા અને એન્જોય કરવા માટે અહીંયા આવે છે. આ જુઓ Atal Briz, પૂરેપૂરું અટલ બ્રિજનો વ્યૂ છે મિત્રો, જોરદાર લાગે છે હો. બાકી અહીંયા લોકો ફરવા માટે અને ખાસ મિત્રો કે આવી પાણીવાળી જગ્યાઓમાં અંદર કંઈ પણ હાથ પણ ન લગાડવાનો અને ઉતરવાનો કોશિશ પણ નહીં કરવાની મિત્રો, કેમ કે આનું ઊંડાણ વધારે પ્રમાણમાં પણ હોઈ શકે, આપણને એની માહિતી પણ નથી મિત્રો. એટલે તમારે અહીંયા સાબરમતી રિવરફ્રન્ટનો અહીંયા પૂરેપૂરો એરિયો કવરેજ પાણી ક્ષેત્રથી વધારે પ્રમાણમાં જોવા મળી જાય છે. ફાઇનલી મિત્રો આપણે જોઈ લીધો છે Atal Briz અને અહીંયા મજા પણ કંઈક અલગ જ આવે છે મિત્રો. તો તમે પણ આવી શકો છો. તો આજનો વિડીયો મિત્રો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવો અને અહીંયા અટલ બ્રિજની મુલાકાત લેવાનું ભૂલતા નહીં મિત્રો. જય શ્રી રામ.